જુનાગઢ લોકસભાની બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે રાજેશભાઈ ચુડાસમાનું ત્રીજી ટર્મમાં નામની જાહેરાત થઈ છે, ત્યારે માળિયાહાટીનામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અભૂતપૂર્વ ઉત્સવ જોવા મળી રહ્યો છે. મોડી રાત્રે અગિયાર વાગે રાજેશભાઈ ચુડાસમા માળિયાહાટીનામાં આવતા ભાજપના કાર્યકરો, આગેવાનો અને ગામ લોકો દ્વારા હાર તોરા કરી ભવ્ય અને અભૂતપૂર્વ સ્વાગત કરાયું હતું. મહારાણા પ્રતાપસિંહ ચોકમાં ભાજપના કાર્યકરો દ્વારા અનેરો ઉત્સાહ, ફટાકડા ફોડી અભૂતપૂર્વ આતશબાજી કરી હોળીના દિવસે દિવાળી જેવો અભૂતપૂર્વ માહોલ જામ્યો હતો. રાજેશભાઈ ચુડાસમાએ જણાવ્યું છે કે લોકોનો ઉત્સાહ જોતા હું પાંચ લાખથી પણ વધારે મતથી વિજેતા બનીશ એમ રાજેશભાઈ ચુડાસમાએ જણાવ્યું છે. Banesh Chudasama, T V eighteen news, Maliya Hatina.
T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ. T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
કહેશો, આજે ટિકિટ ફાઇનલ થઈ છે.
આજે હોળીના દિવસે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની બાકીની તમામ સીટોની જાહેરાત થઈ છે, ત્યારે સમગ્ર ગીર સોમનાથ અને જુનાગઢમાં હોળીના દિવસે દિવાળી જેવો માહોલ છે. અને હું અમારા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ તેમજ અમારું રાષ્ટ્રીય નેતૃત્વ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, અમારા ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ, અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ત્રીજી વખત જ્યારે દેશમાં એક ઐતિહાસિક પરિણામ આવવાનું છે, ચારસોથી પણ વધારે સીટો એનડીએની સરકાર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બનવાની છે, ત્યારે જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની ત્રીજી વખત સેવા કરવાની મને તક આપી, ત્યારે હું તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મોડું કેમ થયું? મોડું કેમ થયું? શું કહેશો તમે? તમારા મોડું, જાહેરાત બહુ મોડી થઈ છે, શું કહેશો?
ના, ખાસ કરીને જ્યારે હંમેશા અલગ અલગ તબક્કાઓમાં સીટો જાહેરાત થતી હોય ત્યારે જુનાગઢ ઓમ પણ દર વખતે બે હજાર ચૌદ જોઈ લો, બે હજાર ઓગણીસ જોઈ લો, ત્યારે જુનાગઢ છેલ્લે જ ડિક્લેર થતી હોય. પણ ફરી એક વખત મને જ્યારે આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે ત્યારે હું ચોક્કસપણે આ વિસ્તારની જનતાની સેવા કરવામાં ક્યાંય પણ કચાશ નહીં રાખું.
અત્યારે જીત જેવો માહોલ જોયો અમે આખો, શું કહેશો?
ખાસ કરીને તમે જોયું હશે કે આજે હોળીનો તે પવિત્ર તહેવાર છે, રંગોનો ઉત્સાહ છે, ત્યારે હોળીને દિવસે જો દિવાળી જેવો માહોલ હોય તો તમે સમજી શકો છો કે આજથી જ ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે આ સીટ પર, અને ખૂબ મોટી લીડથી પાંચ લાખથી પણ વધારે મતોથી અમે આ સીટ જીતશું એનો મને વિશ્વાસ છે.
ત્રણ આંગળી આપ આમ કરતા હતા, એનો શું મતલબ છે? બે નહીં, વિનર.
ખાસ કરીને જ્યારે મેં કીધું એમ કે ત્રીજી વખત મને સેવા કરવાની તક મળી, ત્યારે ત્રણ આંગળી એટલે ત્રીજી વખત જ્યારે આ વિસ્તારની સેવા કરવાની તક મળી અને ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર બની છે, એટલા માટે મેં ત્રણ આંગળી કીધી.